Bharuch Ankleshwar વચ્ચેના કેબલ બ્રિજ પર માંડવા ટોલ પ્લાઝાના કર્મચારીઓ દ્વારા એક ટ્રક ચાલકને માર મારતા હોવાનો વિડીયો વાયરલ થયો હતો. ટ્રક ચાલક ફરિયાદ લઈને Ankleshwar બી ડિવિઝન પોલીસ મથકમાં પહોંચતા પોલીસે ફરિયાદ દાખલ કરી છે.
Bharuch Ankleshwar વચ્ચે નર્મદા બ્રિજ પર નિર્માણ પામેલ કેબલ બ્રિજ નજીકના માંડવા ટોલ પ્લાઝા પર તેના વહીવટી ભૂલચૂકના કારણે અવારનવાર વિવાદો સર્જાય છે અને ટોલ સંચાલકોની વહીવટી ખામીઓ કહેવામાં કોઈ અતિશયોક્તિ નથી, કારણ કે ટોલ કર્મચારીઓની હિંમત કેવી રીતે થાય કે તેઓ પોલીસ અને કાયદાનો જરા પણ ખોફ રાખ્યા વગર બિંદાસ ભારે વાહન ચાલકો સામે લાકડા સપાટાથી લઈ જે હાથમાં આવે તેના વડે હુમલો કરે. વાત કંઈક એવી છે કે ચાર દિવસ પહેલા ત્રેવીસ નવના રોજ રાત્રે દસ અગિયાર વાગ્યા આસપાસ ટ્રક ચાલક અકરમ ખાન ટોલ પ્લાઝા પાસેથી પસાર થઈ રહ્યા હતા. ટ્રક ચાલકના આક્ષેપ મુજબ ટોલ કર્મચારીઓએ અચાનક તેમના વાહન આગળ ડ્રમ મૂકી દીધા બાદ બોલાચાલી થઈ હતી. ત્યારબાદ ટોલ કર્મચારીઓએ ટ્રક ચાલકને અભદ્ર ગાળો આપી તાબડતોડ માર માર્યો. હવે પાંચ સાત ટોલ કર્મચારીઓ સામે એકલો ટ્રક ચાલક શું કરી શકે? જો કે સવારે ત્યાં ફરિયાદ લઈને Ankleshwar શહેર બી ડિવિઝન પોલીસ મથકે પહોંચ્યો. સૂત્રોના અહેવાલ મળતી માહિતી મુજબ પોલીસે દાદાગીરી કરનાર ટોલ કર્મચારીઓ વિરુદ્ધ એક એકાવન બી હેઠળ કાર્યવાહી હાથ ધરી હતી. જો કે આજે વધુ એક વિડીયો વાયરલ થયો છે. આ વાયરલ વિડીયો Bharuch ટોલનાકાનો હોવાનું માનવામાં આવે છે, જ્યાં એક ટ્રક ચાલકે વિડીયો ઉતાર્યો છે. તેમાં સ્પષ્ટ દેખાય છે કે ચાર પાંચ ટોલ કર્મચારીઓ હાથમાં કંઈક વસ્તુ લઈ ટ્રકની કેબિન પર ચડી ટ્રક ચાલકને માર મારતા દેખાય છે. હદ ત્યારે થાય છે કે જ્યારે ટોલ કર્મચારીઓની નજર વિડીયો ઉતારનાર ટ્રક ચાલક પર પડે છે ત્યારે સીધા થવાની જગ્યાએ કાયદાનો કોઈ ખોફ જ ના હોય તેમ કેમેરા સામે જોઈ દાદાગીરી કરતા દેખાય છે. એક રીતે આ વિડીયો વાયરલ થાય તો અમારું કશું નહીં બગડે તેવો સંદેશો ટોલ કર્મચારીઓના વર્તનથી લોકો સુધી પહોંચતો જણાય છે. અત્રે ઉલ્લેખનીય છે કે મહિનામાં જ પોલીસે ટોલના બેરિયર તોડી ટોલ નહીં ભરનાર તેમજ ટોલ કર્મચારીઓ પર વાહન મોરે મોરો આપનાર ટ્રક ચાલકને અટકાયત કરી સરઘસ કાઢ્યું હતું. એટલું જ નહીં, ટ્રક ચાલક સાથે ટ્રક માલિકો વિરુદ્ધ પણ કાર્યવાહી થઈ હતી અને તેમને ટોલ પ્લાઝા પર લઈ જઈને માફી મંગાવવામાં આવી હતી. તો હવે આ ટોલ કર્મચારીઓ પણ કાયદો સમજે તેવો સમય નથી આવ્યો તેવા સવાલો ઉઠી રહ્યા છે. કેમેરામાં વિડીયો કેદ થવા છતાં ગાળો બોલતા ટોલ કર્મચારીઓને આ યાદ અપાવવાનો સમય નથી આવ્યો કે આ ગુજરાત છે, અહીંયા ગૃહમંત્રીનો સૂત્રો છે, કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. બાર નવ પચીસના બપોરે ટોલ પ્લાઝાના વોટ્સએપ પર પણ ટ્રક ચાલકે વિડીયો મોકલ્યો હોવાના સ્ક્રીનશોટ પણ સામે આવ્યા છે. ત્યારે જો આ વિડીયો ખરેખર Bharuch ટોલ નાકાના જ હોય તો હવે Ankleshwar શહેર બી ડિવિઝન પોલીસે ટોલ કર્મચારીઓને કાયદાનું ભાન કરાવવું જોઈએ. ખાસ કરીને કેમેરા સામે ઇશારો કરી ગાળો બોલી સીધા પોલીસને પડકાર ફેંકનારા તત્વોને કાયદાનો પાઠ ભણાવવો જોઈએ. કાયદાની ચોપડી ભણવામાં ધ્યાન નહીં આપનારા મારમારી કરનાર તત્વો કડક કાર્યવાહી બાદ જ ગોડ બોય બની શકે છે. ખેર, હવે વાયરલ વિડીયો તે તો પોલીસ તપાસનો વિષય છે.